હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય ગણિત, એમાં દશાંશ સંખ્યાઓ જે એકમ 8 છે તેનું પ્રયત્ન કરો પેજ નંબર 133થી 134ના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પ્રયત્ન કરો પેજ નંબર 133માં પહેલો જ દાખલો છે કે 2 રૂપિયા 5 પૈસા અને 2 રૂપિયા 50 પૈસાને દશાંશ સ્વરૂપમાં લખો, બરાબર? હવે આ રીતે પહેલાં આપણે લઈએ 2 રૂપિયા 5 પૈસા. તો 2 રૂપિયા અને 5 પૈસા પહેલાં આપણે એને આ રીતે સરવાળાના સ્વરૂપમાં લખી દઈશું, બરાબર? હવે આપણે શું કરીશું? તો 2 રૂપિયા આ પૈસા છે, પણ આને પણ આપણે રૂપિયામાં જ લખવાનું છે, બરાબર? હવે એક વસ્તુ ખાસ ધ્યાન આપવાનું છે કે 1 રૂપિયામાં 100 પૈસા હોય. કેટલા હોય? 100 પૈસા. એટલે કે જો આપણે પૈસાને રૂપિયામાં ફેરવવા હોય તો પહેલાં આપણે ઉપર 5 લખીશું અને છેદમાં આપણે 100 લખીશું. 100 કેમ લખ્યા? કારણ કે 1 રૂપિયામાં 100 પૈસા હોય છે એટલા માટે. હવે 2 રૂપિયા, હવે અહીંયા 100માં બે જીરો છે, એટલે કે બે અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડે, એટલે એ થાય 0.05 રૂપિયા. હવે આપણે 2 અને 0.05 ભેગા કરવાના છે, એટલે થશે 2.05 રૂપિયા. એ જ રીતે આપણે અહીંયા બીજો ગણવાનો છે 2 રૂપિયા 50 પૈસા. તો આ જે ગણ્યો હતો આપણે એ જ રીતે પહેલાં 2 રૂપિયા વત્તા 50 પૈસા. હવે 2 રૂપિયા વત્તા પૈસા જે છે એને રૂપિયામાં લખવાના છે, એટલે કે આપણે અંશમાં તો 50 લખીશું, પરંતુ છેદમાં આપણે પૈસામાંથી રૂપિયામાં જવું હોય તો આપણે 100 લખીશું, બરાબર? એટલે કે 2 રૂપિયા અને આ જે છે બે જીરો, એટલે બે અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે અહીંયા કેટલા થશે? તો 0.50 રૂપિયા, બરાબર? હવે 2 અને 0.5 50 આનો સરવાળો કરવાનો છે અને જવાબ મળશે 2.50 રૂપિયા, બરાબર? દાખલા નંબર 2 છે કે 20 રૂપિયા 7 પૈસા. તો પહેલાં આપણે 20 રૂપિયા 7 પૈસા લખીએ. હવે આને વચ્ચે આપણે સરવાળા સ્વરૂપમાં લખી દઈએ, બરાબર? હવે હમણાં ગણે તો એમ પહેલાં 20 રૂપિયા, હવે આ પૈસા છે એને રૂપિયામાં ફેરવવાના છે. રૂપિયામાં ફેરવવા માટે ઉપર આપણે 7 છે એટલા માટે 7 લખીશું અને નીચે પૈસામાંથી રૂપિયામાં જવું હોય તો તમારે કેટલા લખવા પડે? 100, બરાબર? એ રીતે 20 રૂપિયા અને અહીંયા બે જીરો છે એટલે બે અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે કે 0.07 રૂપિયા થશે. હવે 20 અને 0.07ને ભેગા કરીએ, એટલે કે સરવાળો કરીએ તો જવાબ મળશે 20.07 રૂપિયા, બરાબર? આગળ જોઈએ આપણે, અહીં લખેલું છે 21 રૂપિયા 75 પૈસા, બરાબર? પહેલાં આ રીતે આપણે એને સરવાળા સ્વરૂપમાં દર્શાવી દઈશું. હવે આપણે આ જે પૈસા છે એને રૂપિયામાં ફેરવવાના છે, એટલે કે અંશમાં શું આવશે? તો અંશમાં તો 75 જ આવશે, પરંતુ પૈસામાંથી રૂપિયામાં જવાનું છે એટલે છેદમાં આવશે 100, બરાબર? હવે 21 રૂપિયા અને આને દશાંશ અપૂર્ણાંક કેવી રીતે બનશે? તો આમાં બે જીરો પછી બે જીરો છે એટલે બે અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે કે 0.75 રૂપિયા થશે, બરાબર? હવે 21 અને 0.75 ભેગા કરવાના, એટલે કે સરવાળો કરવાનો, તો જવાબ મળશે 21.75 રૂપિયા, બરાબર? આગળ જોઈએ આપણે પ્રયત્ન કરો પેજ નંબર 134 ઉપર દાખલા નંબર 1 આપેલો છે કે શું તમે દશાંશનો ઉપયોગ કરી 4 મિલીમીટરની સેમીમાં લખી શકશો, એટલે કે સેન્ટીમીટર? તે જોઈએ તો આપણે આ રીતે પહેલાં આપણે 4 મિલીમીટર, બરાબર? હવે એક વસ્તુ ખાસ યાદ રાખવાનું છે કે 1 સેન્ટીમીટરમાં 10 મિલીમીટર હોય છે, બરાબર? એટલે આપણે અહીંયા છેદમાં 10 લખીશું અને ઉપર આપેલા છે 4, એટલે કે 4 છેદમાં 10. તો હવે શું થાય? તો એક જીરો છે તો એક અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે કે 0.4 સેમી. આ રીતે આનો જવાબ થશે. આગળ જોઈએ આપણે તો 7 સેન્ટીમીટર 5 મિલીમીટર, બરાબર? હવે આપણે આમાં જોઈએ તો પહેલાં પ્લસ સ્વરૂપે લખી દઈએ આપણે આને 7 સેન્ટીમીટર વત્તા 5 મિલીમીટર. યાદ રાખજો, મિલીમીટરમાંથી સેન્ટીમીટરમાં જવું હોય તો આપણે એને 10 વડે ભાગાકાર કરીશું, એટલે કે ઉપર આવશે 5, છેદમાં આવશે 10, બરાબર? હવે એક જીરો છે તો એક અંક પછી પોઈન્ટ મૂકવાનો, એટલે કે 0.5 સેમી થશે. અને આ બંને ભેગા કરી દઈએ આપણે 7 અને 0.5, તો થશે 7.5 સેમી, બરાબર? આગળ જોઈએ કે શું તમે હવે દશાંશનો ઉપયોગ કરીને 52 મીટરને કિલોમીટરમાં લખી શકશો? તો આ રીતે આપણે પહેલાં 52 મીટર લખીશું. હવે એક વસ્તુ ખાસ ધ્યાન આપવાની છે આપણે અહીંયા કે 1 કિલોમીટર હોય એમાં 1000 મીટર હોય, તો આમાં આપણે જો મીટરમાંથી કિલોમીટરમાં જવું હોય તો આપણે 1000 વડે ભાગાકાર કરવો પડશે, બરાબર? હવે આપણે 52 મીટરને કિલોમીટરમાં ફેરવવાનું છે, એટલે ઉપર આપણે 52 લખીશું અંશમાં, છેદમાં આપણે 1000 લખીશું. 1000માં 3 જીરો છે, એટલે આપણે 3 અંક પછી પોઈન્ટ મૂકવો પડશે, પરંતુ આમાં તો એક અંક ખૂટે છે, તો આપણે અહીંયા કેટલા થશે? તો 0.052 કિલોમીટર થશે. એ રીતે અહીં કહે છે કે 340 મીટરને કિલોમીટરમાં લખી શકશો, તો આપણે પહેલાં 340 મીટર લખીશું, બરાબર? પછી અંશમાં પણ 340 અને એક 1000 વડે એનો ભાગાકાર કરીશું, બરાબર? તો 3 જીરો છે એટલે 3 અંક પછી પોઈન્ટ મૂકવાનો, એટલે 0.340 કિલોમીટર થશે, બરાબર? એ રીતે અહીંયા 2008 આપેલા છે, તો 2008 મીટર લખીશું આપણે. અંશમાં પણ 2008 મીટર લખીશું અને મીટરમાંથી કિલોમીટરમાં જવાનું છે એટલા માટે આપણે તેને 1000 વડે ભાગાકાર કરીશું. પછી આપણે એને કિલોમીટરમાં ફેરવવા માટે 3 અંક પછી પોઈન્ટ એટલે કે 2.008 લખીશું, તો આપણો જવાબ આ રીતે થશે, બરાબર?
આગળ જોઈએ હવે કે જો શું તમે હવે દશાંશનો ઉપયોગ કરીને 456 ગ્રામને કિલોગ્રામમાં લખી શકશો? આમાં પણ એવું જ છે મિત્રો, યાદ રાખવું પડશે તમારે કે 1 કિલોગ્રામમાં 1000 ગ્રામ હોય છે, બરાબર? એટલે કે 456 ગ્રામને કિલોગ્રામમાં ફેરવવું હોય આપણે તો એને 1000 વડે ભાગવા પડે, એટલે કે અંશમાં 456 અને છેદમાં 1000, બરાબર? તો આને કિલોગ્રામમાં ફેરવતા જવાબ શું થાય? તો 0.456 કિલોગ્રામ થશે. એ રીતે કહે છે કે 2 કિલોગ્રામ 9 ગ્રામને તમે કિલોગ્રામમાં ફેરવો, તો પહેલાં આપણે આ રીતે પ્લસ કરીને અલગ કરી દઈશું 9 ગ્રામ, બરાબર? પછી આપણે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાના છે, એટલા માટે આપણે ઉપર 9 લખીશું અને છેદમાં 1000 લખીશું. આપણે 1000 એટલે 3 જીરો પછી આપણે પોઈન્ટ મૂકવાનો છે, એટલે યાદ રાખજો કે 0.009 કિલોગ્રામ થશે. હવે 2 અને 0.09ની આપણે સરવાળો કરવાનો, એટલે કે ભેગા કરીશું તો શું થશે? 2.009 કિલોગ્રામ, બરાબર?